12 સાયન્સ ફિઝિક્સમાં બોર્ડની અંદર very most IMP topic LCR શ્રેણી પરિપથ, જેની અંદર ખાસ જરૂરી જે મુદ્દાઓ છે અને એ ટોપિકને સમજવા માટે જે જરૂરી માહિતી તમને યાદ હોવી જોઈએ એને લગતો ડિટેલ વિડીયો આપણે પહેલાં એક વિડીયો અપલોડ કરેલો છે. જો એ વિડીયો ના જોયો હોય તો અહીંયા આઈ બટન પર તમને મળી જશે, ત્યાં ક્લિક કરીને વિડીયો જોઈ શકો છો. હવે આજે આપણે જ્યારે એલ, સી અને આર ત્રણેયના વોલ્ટેજ તમને ખબર હોય, પ્રવાહ આઈ આને અનુરૂપ, બરાબર, તો અહીંયા એસી સ્ત્રોતનો સમતુલ્ય વોલ્ટેજ કેટલો થાય? જો ડીસી સપ્લાય હોત તો ત્રણેયનો સીધે સીધો સરવાળો કરીને આપણને જવાબ મળી જતો, પરંતુ અહીંયા જે સપ્લાય આપણે આપેલો છે એ કેવો છે? એસી સપ્લાય આપણે અહીંયા આપેલો છે, માટે અહીંયા તમે ત્રણેયનો સીધે સીધો સરવાળો ના કરી શકો. એટલે આપણો પ્રશ્ન જ કંઈક આ પ્રમાણે છે કે LCR શ્રેણી પરિપથમાં સ્ત્રોતના સમતુલ્ય વોલ્ટેજનું સમીકરણ આપણે અહીંયા મેળવવાનું છે અને આ સમીકરણ આપણે એક જ રીતથી મેળવી શકીએ છીએ અને જે છે phasor diagram. Hi, I am Mihir, your physics teacher. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મોટો પ્રશ્ન એ છે કે ફેઝર ડાયાગ્રામ એટલે શું? તો અહીંયા સ્ક્રીન પર તમને દેખાતું હશે એ મુજબ જ્યારે આપણે આ LCR હોય કે ફક્ત એલ, સી અને આર હોય એને અનુરૂપ જ્યારે વોલ્ટેજ લાગુ પડતા હોય ત્યારે જે પ્રવાહના સમીકરણ મળતા હશે ત્યારે બંને વચ્ચે જે આલેખ આવતો હશે, બરાબર, સાઇનુસોઇડલ આલેખ, બરાબર. હવે એ આલેખને જો સરળ ભાષામાં સમજવું હોય કે આ આલેખ ઉપરથી કે અહીંયા વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચે કળા તફાવત કેવી રીતે હશે એ સમજવા માટે તમને સ્ક્રીન પર દેખાય છે મુજબ ત્યાં આપણે એક વર્તુળાકાર ગતિમાં સદિશો ગતિ કરતા હોય એ દર્શાવવો પડશે અને આને જ આપણે કહીશું ફેઝર ડાયાગ્રામ, એટલે કે ગુજરાતી ભાષામાં એને થાય ઘૂમતા સદિશો. તો અહીંયા ફેઝર ડાયાગ્રામનો આપણે એ જ ઉપયોગ છે. હવે આ ટોપિકની અંદર પણ આપણે જે સમતુલ્ય વોલ્ટેજ આપણે મેળવવાનું છે તે પણ ફેઝર ડાયાગ્રામની મદદથી આપણે અહીંયા મેળવીશું. હવે તમને દેખાય છે અહીંયા આ રચનાની અંદર કે આપણે રેફરન્સ માટે હંમેશા અવરોધને લગતા વોલ્ટેજ અથવા તો પ્રવાહથી સ્ટાર્ટ કરીશું, કારણ કે અહીંયા તમને દેખાય છે કે જ્યારે વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચે કોઈ કળા તફાવત નહીં હોતો, એટલા માટે અવરોધને રેફરન્સમાં રાખીને આપણે ઇન્ડક્ટર અને કેપેસિટરના સદિશો દોરીએ તે આપણા માટે બહુ સરળ રહેશે. અહીંયા આપણે રેફરન્સ માટે એક્સ અને વાયના લાઇન્સ અહીંયા ડ્રો કરેલા છે, બરાબર. આ આપણી એક્સ અક્ષ અને આ હશે આપણી વાય અક્ષ. અને અહીંયા જે સદિશ હશે, જેમ કે માની લો કે આપણે સમતુલ્ય વોલ્ટેજ આપણે મેળવવાનો છે, માટે અહીંયા LCRમાં જે સદિશો લઈશું એ આપણે વોલ્ટેજના લઈશું. તો જેમ કે રેફરન્સ માટે મેં તમને કીધું એમ અવરોધનો રેફરન્સ લઈ શકાય, માટે અવરોધ માટે વોલ્ટેજ તમને કંઈક આ પ્રમાણે હશે. ધારો કે અહીંયા હશે, આ કોનો સદિશ દેખાય તમને? અવરોધ. હવે તમે અહીંયા જુઓ, અહીં નીચે લખેલું છે કે જ્યારે વોલ્ટેજ અવરોધનો કંઈક આ પ્રમાણે હશે ઓમેગા ટી ઉપર, બરાબર. અચ્છા, અહીંયા મેં ઓમેગા ટી નહીં બતાવ્યું, ઓમેગા ટી બતાવો તો કંઈક આ પ્રમાણે બતાવી શકાય. તો આ પ્રમાણે જો ઓમેગા ટી સાથે આપણે સદિશ બતાવો તો કંઈક આ પ્રમાણે બતાવી શકાય, પણ આમાં શું થાય કે થોડું કન્ફ્યુઝન થોડું વધારે થશે. એટલે સરળ ભાષામાં આપણે શું કરવાનું કે જે ઓમેગા ટી ખૂણો ત્રણેયમાં દેખાય એ રેફરન્સ માટે આપણે 0 લઈએ અને એના માટે અહીંયા આલેખ કેવો બનશે એ પહેલી આપણે એકવાર ચેક કરી લઈએ અને પછી ઓમેગા ટી સાથે આલેખમાં શું ફરક પડશે એ સમજી લઈએ તો એ તમને સરળ રહેશે સમજવા માટે. તો જ્યારે અવરોધ માટે વોલ્ટેજનો સદિશ કંઈક આ પ્રમાણે પડેલો હશે. હવે તમે અહીંયા જોઈ શકો છો કે હવે જો મારે ઇન્ડક્ટર માટે વોલ્ટેજનો સદિશ દોરવો હોય તો તમને દેખાય છે કે અહીંયા અવરોધ અને ઇન્ડક્ટરમાં કળા તફાવત કેટલો દેખાય બંનેમાં? તો પાઈ બાય ટુ જેટલો. કે જ્યારે અવરોધ ઓમેગા ટી પર હશે ત્યારે ઇન્ડક્ટર જે હશે એ omega T plus pi by 2 પર હશે, એટલે કળા તફાવત બંનેમાં કેટલો? પાઈ બાય ટુનો. અને અહીંયા ખૂણામાં પ્લસ લખેલું છે, મતલબ કે ઇન્ડક્ટરનો જે વોલ્ટેજ સદિશ હશે એ અવરોધના વોલ્ટેજ સદિશ કરતાં પાઈ બાય ટુ જેટલો આગળ હશે. તો અહીંયા જો આ જગ્યાએ આપણે વોલ્ટેજનો સદિશ દોરેલો હોય તો ઇન્ડક્ટરનો સદિશ પાઈ બાય ટુ જેટલો કાં તો ઉપર હોઈ શકે કાં તો આમ નીચે હોઈ શકે, પણ અહીંયા પ્લસ લખેલું છે એટલે આગળ હોય. આગળ માટે હંમેશા ઘડિયાળની વિરુદ્ધ દિશામાં જવું, એટલે કંઈક આ પ્રમાણે આપણને ઇન્ડક્ટરનો વોલ્ટેજનો સદિશ કંઈક પડેલો હશે. ઓકે, તેવી જ રીતે જ્યારે કેપેસિટરમાં જોઈ શકો કે અહીંયા અવરોધ અને કેપેસિટરમાં ફરીથી પાઈ બાય ટુનો તફાવત અને માઇનસનો મતલબ અવરોધથી પાઈ બાય ટુ પાછળ હશે. મતલબ અહીંયા અવરોધ હશે તો કેપેસિટર કાં તો આગળ હોઈ શકે કાં તો આમ આ રીતે પાછળ હોઈ શકે, કેમ કે માઇનસ છે ત્યાં, એટલે પાઈ બાય ટુ ક્યાં હશે? પાછળ. એટલે કેપેસિટરનો જે વોલ્ટેજ સદિશ હશે કે કંઈક આ પ્રમાણે હશે. આપણે અવરોધની સાપેક્ષમાં લખ્યું. બોલો, ક્લિયર છે? હવે ત્રણે ત્રણ જે સદિશો છે એમાં આપણે જે શરૂઆતનો ઓમેગા ટી ખૂણો એ 0 લઈએ ત્યારે કંઈક આ પ્રમાણે આપણને આકૃતિ મળે. અને જે ચોપડીમાં આપણને આપેલું છે, સર ઓમેગા ટીના ખૂણા સાથેનો અમને બતાવો કે આ રચના કેવી દેખાતી હશે, તો જોઈ લઈએ. તો કંઈક આ પ્રમાણેની રચના તમને અહીં દેખાતી હશે. આ અવરોધ, આ ઇન્ડક્ટર અને કેપેસિટર. જો અહીંયા અવરોધ સાથે ઓમેગા ટી ખૂણો અપ્લાય કરો તો આના જોડે જોડે કોણ કયા સદિશો બદલાશે? ઇન્ડક્ટર અને કેપેસિટરવાળા. એટલે તમે જોઈ શકો, જો આપણે અવરોધને આ મૂકી દઈએ તો કેપેસિટરના સદિશો પણ એ પ્રમાણે આની સાથે બદલાશે. એટલે હવે તમને આ આકૃતિ સરળ લાગશે કે જેમ કે જો અવરોધ આ રીતે હશે તો ઇન્ડક્ટર 90ના ખૂણા પર કંઈક આ પ્રમાણે હશે અને કેપેસિટર 90ના ખૂણા પર કંઈક આ પ્રમાણે હશે. બોલો, ક્લિયર છે? તો ચોપડીમાં કંઈક આ પ્રમાણે આપણને રચના આપેલી છે. બંને રચના આપણી સાચી જ છે, ખોટી નથી. ઓકે, પણ જો ચોપડી પ્રમાણે કરવું હોય તો આ પ્રમાણે કરી શકાય. હવે જે આપણે ગણતરીવાળો ભાગ છે કે જેમાં આપણે સમતુલ્ય અહીંયા એસી સપ્લાય માટે વોલ્ટેજનું સમીકરણ મેળવવાનું છે, એના માટે મારા મત પ્રમાણે આ સાદી આકૃતિ આપણા માટે ઇઝી રહેશે સમજવી. તો પહેલાં સ્ક્રીનશોટ લઈ લો. હવે આપણે આ જે ત્રણ સદિશો મળ્યા, આ ત્રણે ત્રણ સદિશનું પરિણામી સદિશ ક્યાં હશે બસ એ જ આપણે શોધવાનું છે. ત્રણે ત્રણનું પરિણામી સદિશ આપણને આ એસી સપ્લાય એટલે કે સ્ત્રોતના વોલ્ટેજનું સમીકરણ આપણને આપશે. અહીંયા અવરોધને આપણે કંઈ કરવાનું નથી, પણ જે અહીંયા ઇન્ડક્ટર અને કેપેસિટરના બે સદિશો દેખાય આની અંદર ત્રણ કેસ અલગ અલગ આવી શકે છે, જોઈ લઈએ. પણ અહીંયા ચોપડીની અંદર આપણને આ કેસ આપેલો નથી, આના વિશે આપણે કોઈ ચર્ચા કરવાની નથી. આપણે ચર્ચા કરવાની છે કેસ 2 અને કેસ 3 ઉપર જ. કેસ 3 આપણો આ કયો કેસ છે?
જો તમને થોડો ઘણો ખ્યાલ હોય તો. બાકી આ જે કેસ છે એ અનુનાદની ઘટનાનો કેસ લઈ શકીએ છીએ. એટલે કે LCR શ્રેણી પરિપથમાં જે પહેલો પ્રશ્ન તમને પૂછાઈ શકે કે LCR શ્રેણી પરિપથમાં સ્ત્રોતના સમતુલ્ય વોલ્ટેજનું સમીકરણ મેળવો, તો એમાં એક જ કેસ આવી શકે, કેસ નંબર 2. ક્લિયર છે? અને બીજો કોઈ પ્રશ્ન પૂછાઈ શકે એવું હોય તો કે અનુનાદની ઘટના સમજાવો, તો આ કેસ નંબર તમારો આ હશે. એટલે આપણે આ LCRની અંદર બે જ કેસની ચર્ચા કરવાની રહેશે. એની અંદર આ જે કેસ 2 છે એના ઉપર આપણે ડિટેલમાં ચર્ચા કરીશું કે જો વીસી એટલે કે કેપેસિટરના જે વોલ્ટેજનો સદિશ હશે એ ઇન્ડક્ટરના વોલ્ટેજના સદિશ કરતાં જો વધારે મોટો હોય તો પહેલાં તો આ બંનેનું પરિણામી સદિશ ક્યાં હશે આપણે અહીંયા મેળવવું પડશે. જો તમને નોર્મલી થિયરી ખબર હોય સદિશો વિશે, જ્યારે આ પ્રમાણે બે સદિશો હોય એકદમ વિરુદ્ધ દિશામાં એક જ લાઇનની અંદર, અને જો બંને સરખા હોય માની લો, તો બંનેનું પરિણામી 0 થઈ જાય, કારણ કે સરખા હોય તો એકબીજાની અસરને નાબૂદ કરશે. પણ જો બંનેમાંથી જે સદિશ વધારે મોટો હશે તો જે પરિણામી સદિશ હોય એ મોટા સદિશ તરફ જશે. એ જ પ્રમાણે અહીંયા પણ થઈ શકે કે બંનેમાંથી કોણ વધારે મોટું છે, તો કે વીસી એટલે કે કેપેસિટરનો વોલ્ટેજ, માટે આ બંનેનું જે પરિણામી હશે એ સદિશ કઈ તરફ હશે, તો વીસી તરફ હશે. તેમજ વીસી સદિશમાં જે પરિણામી મળ્યું તમને એ વીસી કરતાં થોડું નાનું પણ હશે, માટે કે આ પ્રમાણે આપણને અહીંયા આકૃતિ મળશે અને આ હશે આપણું વીસી માઇનસ વીએલ. બોલો, ક્લિયર છે? નોર્મલી સદિશોના નિયમો ઉપયોગ કરીને આપણે વીએલ અને વીસીના પરિણામી સદિશ મેળવી દીધા આ કેસ માટે કે જ્યાં વીસી એ વીએલ કરતાં કેવા હોય, મોટા હોય ત્યારે. આ બંનેના પરિણામી સદિશ મળી ગયો આપણને, કેટલો? વીસી માઇનસ વીએલ નીચે તરફ. હવે આપણે શું કરવાનું કે ત્રણેયના ટોટલ શોધવાના છે. ત્રણેયમાંથી બેનું આપણા આન્સર મળી ગયું. હવે આ જે પરિણામી મળ્યું વીએલ અને વીસીનું, કયું? વીસી માઇનસ વીએલનું મૂલ્ય જેટલું એ સદિશ અને આ આપણો અવરોધવાળો વોલ્ટેજ, આ બંને સદિશનું પરિણામી સદિશ ક્યાં હોઈ શકે? તો હવે એના માટે સમાંતર બાજુ ચતુષ્કોણની રીત મુજબ જ્યારે બે સદિશોનું પરિણામી શોધવું હોય તો બંને સદિશોની પૂંછડી કોઈ એક જગ્યા હોવી જોઈએ અને બંને સદિશમાં કોઈ એક સદિશના શીર્ષથી લઈ બીજા સદિશને સમાંતર લાઇન ડ્રો કરીને જ્યારે બંને લાઇન જે રેખામાં છેદતી હશે ત્યાં બંનેની પૂંછડીથી એક નવું સદિશ આપણે ડ્રો કરવાનું રહે અને એ સદિશ આપણા બંનેનું પરિણામી સદિશ હશે. તો બસ એ જ પ્રમાણે અહીંયા એક આ સદિશ અને આ સદિશ બંનેની પૂંછડી એક જ જગ્યાએ, એટલે સમાંતર બાજુ ચતુષ્કોણની રીત યુઝ કરીએ ત્યારે આ સદિશના શીર્ષથી પેલાને સમાંતર, તેવી જ રીતે આ સદિશના શીર્ષથી આ સદિશને સમાંતર, અને જ્યાં બંનેને ક્રોસ કરતો ત્યાં નવો સદિશ તમે કંઈક આ પ્રમાણે ડ્રો કરી શકો છો. અને આ સદિશ આપણો કયો સદિશ હશે? તો કે ત્રણેયના સમતુલ્ય જે સ્ત્રોત હશે એનો વોલ્ટેજનો સદિશ આપણને આપશે. એટલે અહીંયા નામ આપી દઈએ વી. બોલો, ક્લિયર? અહીં કંઈક શોર્ટમાં લખી શકે વી એસી, એટલે કે એસી સપ્લાયનો સમતુલ્ય વોલ્ટેજ આપણને આપશે. હવે તમને એ દેખાતું હશે એ મુજબ કે આ સદિશનું મૂલ્ય કેટલું છે? વીસી માઇનસ વીએલ, એટલું જ મૂલ્ય અહીંયા પણ લઈ શકીએ. આ સદિશ આ પણ હશે વીસી માઇનસ વીએલ જેટલું. હવે તમે જોઈ શકો કે આ એક પ્રકારે આ ઓ પી અને ક્યુ. અને આ જે વીઆર છે આપણો, એ ખરેખરમાં આ સદિશનું મૂલ્ય છે વીઆર. બોલો, ક્લિયર? એટલે આ તમને અહીંયા ઓ, પી અને ક્યુ કાટકોણ ત્રિકોણ દેખાતો હશે. અને આપણે અહીંયા મેળવવાનું શું હતું? સમતુલ્ય વીએસીનું સમીકરણ આપણે મેળવવાનું હતું. એટલે અહીંયા નોર્મલી કાટકોણ ત્રિકોણ હોવાથી પાયથાગોરસ યુઝ કરો તો તમારો ત્યાં આન્સર તમને મળી જશે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ કાટકોણ ત્રિકોણ OPQમાં પાયથાગોરસનો નિયમ વાપરતા કર્ણ OPનો વર્ગ બરાબર બે બાજુનો વર્ગોનો સરવાળો, એટલે કે એક હશે OQનો વર્ગ પ્લસ બીજું હશે QPનો વર્ગ. બોલો, ક્લિયર છે? આ પ્રમાણે બસ અહીંયા OP, OQ અને QPનો વેલ્યુ તમે આકૃતિ પરથી જોઈ શકો છો. OPની વેલ્યુ થશે VAC, જે આપણે અહીંયા મેળવવાનું હતું સમતુલ્ય. OQ કેટલું છે? તો કે અવરોધના વોલ્ટેજ, એટલે કે VR square plus QP. QP એટલે આપણું VC minus VL છે આપણું, એટલે કે VC minus VL નો હોલ સ્ક્વેર. બોલો, ક્લિયર? સ્ક્વેરને અહીંયા સામે મોકલી દઈએ તો આપણને કંઈક અવરોધ એસી વોલ્ટેજ આ પ્રમાણે મળે છે. જો અવરોધના વોલ્ટેજ ખબર હોય તો એ વેલ્યુ અહીંયા મૂકવાનો, એનો વર્ગ કરો, પ્લસ પછી કેપેસિટર અને ઇન્ડક્ટરમાં આપણે આ ચોપડીની અંદર એક જ પ્રકારે કેસ આવશે કે કેપેસિટરનું વોલ્ટેજ પેલા કરતાં વધારે હશે. હવે તમે જોઈ શકો કે અહીંયા સ્ક્વેર આપેલો છે, તો તમે વીસી માઇનસ વીએલ કરો કે વીએલ માઇનસ વીસી કરો, એનાથી કોઈ ફરક પડશે નહીં. એટલે ટૂંકમાં કેપેસિટર અને ઇન્ડક્ટરના જે પણ વોલ્ટેજ એમના વચ્ચે માઇનસ કરીને એમનો વર્ગ કરીને સરવાળો અને વર્ગમૂળ કરશો ત્યારે જઈને તમને અહીંયા સમતુલ્ય વોલ્ટેજનું સમીકરણ મેળવશે. જ્યારે ડીસી સપ્લાયની અંદર ત્રણે ત્રણના વોલ્ટેજ ખબર હોય, શ્રેણી જોડાણ હોય, તો ત્રણેયનો સરવાળો કરી દો, એ આપણો આન્સર હશે. તો આટલો ફરક પડશે એસી અને ડીસીની અંદર. તો સ્ક્રીનશોટ લઈ શકો છો. તો હવે આગળ આપણે શું કરવાનું છે? જેમ તમે ત્રણે ત્રણના વોલ્ટેજ ખબર હતી અને સમતુલ્ય વોલ્ટેજ મળી ગયો ફેઝર ડાયાગ્રામની મદદથી, તેવી જ રીતે ત્રણે ત્રણના જે અવરોધ હશે એ ત્રણે ત્રણના અવરોધનું સમતુલ્ય અવરોધ શું આપશે, જેને આપણે LCR માટે નામ આપેલું છે ઇમ્પિડન્સ. તો આ ઇમ્પિડન્સ ઝેડનું સમીકરણ આપણે મેળવવાનું છે. તો ચલો જોઈએ પ્રશ્ન શું કહે છે. હવે સૌ પ્રથમ તો આપણે એલ, સી અને આર ત્રણેયના સેપરેટ માટે તેમના અનુરૂપ અવરોધના સમીકરણો કેવા હશે એ આપણને પહેલાં ખાસ ખબર હોવી જરૂરી છે. અહીંયા જસ્ટ આ તમારે યાદ રાખવાનું છે, થિયરીમાં લખવાનું નથી. થિયરીની અંદર તમારે કયો પ્રશ્ન હશે અને શું લખવાનું છે એ હું તમને આગળ સમજાવીશ. તો યાદ રાખવામાં નંબર 1 કે જ્યારે અવરોધ હોય તો અવરોધ માટે તેનું વોલ્ટેજનું સમીકરણ કેવું દેખાશે. ઓહમનો નિયમ ખાસ યાદ રાખવાનો. ઓહમનો નિયમ શું હતું? તો કે વોલ્ટેજ વી બરાબર પ્રવાહ ગુણ્યા અવરોધ. તો જ્યારે પરિપથમાં ફક્ત આ પ્રમાણે અવરોધ આવેલો હોય ત્યારે વોલ્ટેજ વીઆર બરાબર થશે પ્રવાહ આઈ. આઈ એટલા માટે કે અહીંયા LCRની અંદર પ્રવાહ આપણે સ્મોલ આઈ ધારેલો છે, પ્રવાહ આઈ ઇન્ટુ કેપિટલ આર, બસ આ સમીકરણ થશે. જ્યારે ઇન્ડક્ટરની અંદર વોલ્ટેજ વી બરાબર ફરીથી પ્રવાહ ગુણ્યા અવરોધ, પ્રવાહ આઈ, અને જ્યારે ઇન્ડક્ટર હોય તો ઇન્ડક્ટરના અવરોધને આપણે ઇન્ડક્ટિવ રિએક્ટન્સ કહીએ છીએ અને એ થશે XL. બોલો, ક્લિયર છે? અહીં લખી દઉં છું કે જ્યાં XL બરાબર શું થશે? Omega L. અને આપણે શું કહીશું આને? Inductive reactance. બોલો, ક્લિયર છે? તે જ મુજબ નંબર 3માં કેપેસિટર માટે વીસી ઇક્વલ ટુ પ્રવાહ આઈ ઇન્ટુ અહીં થશે XC, એટલે કે આને કહીશું આપણે કેપેસિટિવ રિએક્ટન્સ XC, બરાબર? જ્યારે અવરોધ હોય ત્યારે આર લઈ લો, સીધે સીધું તમને ખ્યાલ જ છે પહેલેથી. ઇન્ડક્ટર માટે અવરોધ હશે XL, એને કહેવાય ઇન્ડક્ટિવ રિએક્ટન્સ. કેપેસિટર માટે હશે XC અને એને કહીશું કેપેસિટિવ રિએક્ટન્સ. એ લખી દઈએ કે જ્યાં XC equal to 1 upon omega C થશે. આ યાદ રાખો, XL બરાબર થાય ઓમેગા એલ અને XC બરાબર થશે 1 અપોન ઓમેગા સી, અને આને શું કહેવાય? કેપેસિટિવ રિએક્ટન્સ. તો અહીંયા જોઈ શકો એ પ્રમાણે કે ફક્ત અવરોધ હોય ત્યારે આ પ્રમાણે સમીકરણ, ઇન્ડક્ટર માટે આ રહેશે અને કેપેસિટર માટે આ પ્રમાણે હશે. તો અહીંયા ત્રણે ત્રણના અવરોધના સમીકરણો કેવા છે તે તમને દેખાશે. તો આપણો આગળ પ્રશ્ન કંઈક આ પ્રમાણે છે LCRની અંદર કે LCR શ્રેણી પરિપથમાં ઇમ્પિડન્સનું સમીકરણ મેળવવાનું છે. અહીંયા ઇમ્પિડન્સનો મતલબ શું થાય કે LCR શ્રેણી પરિપથનો સમતુલ્ય અવરોધ. જેમ તમને અહીંયા ત્રણેયના અલગ અલગ વોલ્ટેજના સમીકરણો ખ્યાલ હતા, ત્યારે ત્રણેયના વોલ્ટેજના સમીકરણ ખ્યાલ હોવાથી સમતુલ્ય વોલ્ટેજનું સમીકરણ કેવું હશે કે આ પ્રમાણે. એ જ પ્રમાણે આપણને ત્રણેયના સેપરેટ અવરોધના અને વોલ્ટેજના સમીકરણ કેવા હશે એ આપણે અહીંયા લખેલા છે. આની અંદર જે VR, VC અને VLના જે તમને સ્ટેપ દેખાય ત્યાં આપણે આ ત્રણેયના સેપરેટ જે અવરોધવાળા સમીકરણો છે એ મૂકીને આપણે અહીંયા સાદરૂપ જ આપવાનું છે. બોલો, ક્લિયર? અને અહીંયા જે વી આપણને આપેલો છે, વી એટલે શું હશે? ત્રણેયનો સમતુલ્ય વોલ્ટેજ. તો જો એને અનુરૂપ આપણે ઓમના નિયમ પ્રમાણે જો વોલ્ટેજનું સમીકરણ લખીએ તો કંઈક આ પ્રમાણે લખાશે કે આનો વોલ્ટેજ વી, પ્રવાહ તો બધામાં કોમન એટલે કે આઈ, અને આનો જે અવરોધ હશે જેને આપણે શું નામ આપ્યું? ઇમ્પિડન્સ, જેને આપણે ઝેડ વડે દર્શાવીશું. બોલો, ક્લિયર છે? તો આ બધાની કિંમતો આપણે ખાલી અહીંયા મૂકવાની છે. તો ચલો જોઈએ આગળ શું થશે કે તેથી વીની જગ્યાએ આપણે મૂકીએ આઈઝેડ, આઈઝેડ બરાબર વીઆરની જગ્યાએ મુકાશે આઈ આરનો વર્ગ, એટલે કે I square R square plus VC minus VL, એટલે આનું આ સ્ટેપ એટલે I XC minus I XL આના આખાનો હોલ સ્ક્વેર અને આ બધું વર્ગમૂળની અંદર. બોલો, ક્લિયર છે? માટે I Z equal to, આ પ્રમાણે આઈને કોમન કરીએ તો વર્ગમૂળ હોવાથી કે આઈ નીકળશે. બોલો, ક્લિયર છે? હવે સામ સામે આઈને ઉડાડ દો, માટે ઝેડ બરાબર તમને શું મળ્યું? R square plus XC minus એક્સએલનો whole square અને આ બધું વર્ગમૂળની અંદર. બોલો, ક્લિયર છે? તો આ પ્રમાણે આપણને અહીંયા જોઈ શકો એ મુજબ તમને ઇમ્પિડન્સ ઝેડનું સમીકરણ મળી ગયું છે LCRની અંદર જ્યારે શ્રેણીમાં હોય ત્યારે. તેવી જ રીતે જ્યારે વી એટલે સમતુલ્ય વોલ્ટેજનું સમીકરણ આપણને અહીંયા મળેલું છે. પહેલાં તો સ્ક્રીનશોટ લઈ લો. પ્રશ્ન આપણે એવો છે કે LCRની અંદર જે સમતુલ્ય વોલ્ટેજ હશે તેમજ જે પ્રવાહ હશે, બંને વચ્ચે કળા તફાવત જો હોય તો એ કળા તફાવતનું સમીકરણ શું થાય? તો આ પ્રમાણે સમતુલ્ય વોલ્ટેજ વી અહીંયા પડેલો છે. હવે જરા આપણે જોવું પડશે કે આ ફેઝર ડાયાગ્રામની અંદર પ્રવાહનો સદિશ ક્યાં પડેલો હશે. તમને ખ્યાલ છે મુજબ LCR કેવી છે? શ્રેણી જોડાણમાં. શ્રેણી જોડાણમાં એક જ વસ્તુ કોમન હોય, શું? તો કે પ્રવાહ. પ્રવાહ બધામાં કોમન જશે. હવે અહીંયા આપણે શું કર્યું? રેફરન્સ તરીકે શરૂઆતથી જ આપણે અવરોધનો લીધેલો છે. તો અવરોધ માટે તમે જરા ચેક કરો કે પ્રવાહ જે છે એનો સદિશ ક્યાં હોવો જોઈએ. માટે તમને ખ્યાલ છે, જ્યાં તમારો વોલ્ટેજ પડ્યો હશે અવરોધનો, એ જ જગ્યાએ તમારો પ્રવાહનો સદિશ પડેલો હશે. હવે તમને એવું પ્રશ્ન કે સર, તમે કેમ અવરોધને અનુરૂપ જ પ્રવાહ લીધો, ઇન્ડક્ટર કેપેસિટરમાં કેમ ના લીધો? પણ અહીંયા શ્રેણીમાં પ્રવાહ બધામાં કોમન જ રહેવાનો છે. એટલે જો તમે અવરોધ માટે ડિસ્કસ કરી લો પ્રવાહ માટે, તો એની જ વાત કોના માટે થશે? સી એટલે કે કેપેસિટર, ઇન્ડક્ટર અને ત્રણેયનું જે સમતુલ્ય હશે એના માટે પણ થઈ જાય. કારણ કે શ્રેણી જોડાણ જ કંઈક એ પ્રકારે છે કે બધામાંથી જે કોમન પ્રવાહ હોય એ એકનું એક જ રહે, એ બદલાય નહીં કોઈ દિવસ. એટલે મેં અહીંયા બતાવેલો છે. હવે તમને દેખાય છે કે આ તમારો છે ત્રણેયનો સમતુલ્ય વોલ્ટેજ વી અને આ તમારો પ્રવાહ છે. બોલો, ક્લિયર છે? ભલે આપણે અવરોધને અનુરૂપ લખ્યો, પણ આ પ્રવાહ ત્રણેયનો થશે સેમ જ, કે શ્રેણીમાં બધામાં કોમન રહેવાનું છે, એ બદલાય નહીં. ચાહે તમે ઇન્ડક્ટરને રિલેટેડ જુઓ તો પણ એ જ રહે, કેપેસિટરને રિલેટેડ જુઓ તો પણ આનો આ જ રહેશે, આમાં કોઈ ચેન્જ થશે નહીં. પણ સરળ ભાષામાં જો સમજવું હોય તો અવરોધ ઉપરથી આપણને ઇઝીલી ખબર પડી જશે. બોલો, ક્લિયર છે? માટે હવે તમે જોઈ શકો આ બંને સદિશો જે છે એ બંને સદિશોમાં કંઈક કળા તફાવત એટલે કંઈક ખૂણાનો તફાવતો દેખાય છે. તો કે હા, એ આપણો પ્રશ્ન ક્લિયર થઈ ગયો કે હા, LCR શ્રેણી પરિપથમાં સમતુલ્ય વોલ્ટેજ વી અને આઈ વચ્ચે કળા તફાવતો છે. અને એને આપણે શું કર્યું? માની લો કે કળા તફાવત કંઈક ફાઈ જેટલો હશે, તો હવે આનું સમીકરણ શું થાય એ આપણે અહીંયા મેળવવાનું છે. તો ફરીથી આ જેટલું માપ થાય વીસી માઇનસ વીએલ એટલું જ માપ તમને અહીંયા સામે મળશે. આ પણ કેટલું થશે? VC minus VL. આનું નામ આપી દઈએ ઓ, પી અને ક્યુ. આ ઓ પી ક્યુ જે છે કાટકોણ ત્રિકોણ થશે અને કાટકોણ ત્રિકોણની અંદર આપણને અહીંયા ફાઈની જગ્યાએ ટેન થીટા અપ્લાય કરો. ટેન ફાઈ બરાબર શું થાય? સામેની બાજુ કેટલી છે? VC minus VL.
VC minus VL upon પાસેની બાજુ ઓથી ક્યુ શું હશે આપણું? તો VR, બરાબર? વોલ્ટેજનો. આ તો ઓથી ક્યુમાં આઈ નથી, આઈ તો થોડો નાનો સદિશ છે, બરાબર? આમે વોલ્ટેજ કરતાં પ્રવાહ નાનો હશે, એટલે આપણે તો અહીંયા ઓથી ક્યુ લેવાનો, એ એક્ઝેક્ટલી VR જેટલો હશે, એટલે અહીંયા આવશે નીચે VR, બરાબર? ટેન થીટા બરાબર સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ. તો કંઈક આ પ્રમાણે આપણને સમીકરણ મળે. પણ અહીંયા આપણે જે સમીકરણ બનાવવાનું છે એ અવરોધના રિલેટેડ બનાવવાનું છે. અને અહીંયા તમને લખેલું છે કે VL બરાબર શું લખાય? I XL. VC બરાબર શું લખાય? I XC. અને VR બરાબર શું લખાય? I R લખાશે. બસ એ કિંમતો અહીંયા મૂકી દઈએ. હવે આપણે શું કરીશું? ઉપર નીચે બધામાંથી આઈ કોમન લઈને આઈને કેન્સલ કરી દઈશું, તો આપણું લાસ્ટમાં સમીકરણ કંઈક આ પ્રમાણે થશે કે ટેન ફાઈ બરાબર આઈ આઈ નીકળી, કોમન થઈ ગયા, વધશે XC minus XL upon R. તો આ તમને મળ્યું ટેન ફાઈ. આપણે તો જોઈએ ફક્ત ફાઈ, ફક્ત ફાઈનું સમીકરણ જોઈએ તો ટેનને સામે મોકલો તો ટેન ઇન્વર્સ થઈ જશે. એટલે અહીંયા લખું છું, માટે ફાઈ બરાબર ટેન ઇન્વર્સ કૌંસમાં આવશે XC minus XL upon R. તો આ પ્રમાણે કંઈક LCRમાં જો આપણે એસી સપ્લાય લાગુ પાડીએ અને LCR શ્રેણીમાં હોય ત્યારે વોલ્ટેજ, સમતુલ્ય વોલ્ટેજ આ પ્રમાણે થશે, ઇમ્પિડન્સ ઝેડ એટલે કે સમતુલ્ય અવરોધ કંઈક આ પ્રમાણે થશે અને એમાં જે પ્રવાહ અને સમતુલ્ય વોલ્ટેજ વી હશે, બંને જે સદિશો હશે, બરાબર, બંને વચ્ચે જે કળા તફાવત હશે એ કંઈક આ પ્રમાણે રહેશે. સ્ક્રીન પર દેખાય મુજબ આપણે LCRના ટોપિકની અંદર અત્યાર સુધીમાં આટલા ટોપિકો કવર કરી દીધા છે. હવે આગળના જે ટોપિકો છે એ આપણા નેક્સ્ટ વિડીયોમાં તમને જોવા મળશે. તો I hope કે તમને અહીંયા સુધી આપણા વિડીયોઝની અંદર જે કન્ટેન્ટ તમને આપું છું તેમાં તમને પ્રોપર ખબર પડતી હશે. જો તમને ઓલ ક્લિયર હોય તો જરૂરથી કોમેન્ટમાં ઓલ ક્લિયર એવું લખજો, જેનાથી મને પણ મોટિવેશન મળશે અને મને પણ ખ્યાલ આવશે કે મારા વિદ્યાર્થીઓને topic A to Z clear થતા જાય છે. તો આપણી ચેનલને જરૂરથી લાઇક કરજો જો વીડિયો ગમ્યો હોય, તેમજ કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી લેજો અને ખાસ કરીને બેલ આઇકોન દબાવજો, જેથી તમે આપણા નવા નેક્સ્ટ વિડીયોને મિસ ના કરી શકો. See you next time.